મિત્રો, તમારી પાસે જૂના સડી ગયેલા, તૂટી ગયેલા, ફૂટી ગયેલા એસી પડ્યા હોય, લઈ આવો અહીંયા. જૂના એસી ની સામે તમને નવે નવા એસી આપે છે. ઇન્સ્ટોલેશન એ ફ્રીમાં કરી આપે છે. સારામાં સારું કેશબેક ડિસ્કાઉન્ટ એ આપે છે. શીતલ પાર્કે આઈએફબી પોઈન્ટમાં પહોંચી જજો. અહીંયા તો ફ્રીજમાં તમને ઘણા બધા મોડેલ જોવા મળે છે. મિત્રો, આઈએફબી કંપની ઇન્ડિયાની એક એવી છે કે જ્યાં તમને ફ્રીજમાં ચાર વર્ષની સુપર વોરંટી આપવામાં આવે છે. તમારી પાસે રોકડા રૂપિયા ન હોય તોય ચિંતા નહીં કરવાની, કેમ કે અહીંયા તમને સરળ હપ્તે આપે છે. દસ ટકા સુધીનું કેશબેક ડિસ્કાઉન્ટ આપે છે. આઈએફબી કંપનીમાં તો તમને વોશિંગ મશીનમાં ઢગલો રેન્જ જોવા મળે છે. આકર્ષક ડિસ્કાઉન્ટ સાથે ક્રેડિટ કાર્ડ ઉપર ખરીદી કરશો તો તો તમને નવ હજાર રૂપિયા સુધીનું કેશબેક ડિસ્કાઉન્ટ મળશે. આના સિવાય ચીમની, ચૂલા, માઇક્રો ઓવન, વાસણ ધોવા માટેનું ડિશ વોશર, અરે ઘણી બધી રેન્જ જોવા મળે છે અહીંયા. અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો તો તમને હોમ ડિલિવરી ફ્રી મળશે, આકર્ષક ગિફ્ટ મળશે. તો મારા વાલીડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી જૂનું એસી લઈ આવો. જૂના એસી ના પૈસા બાદ કરી સામે નવું એસી આપે છે. દોઢસો ફૂટ રિંગ રોડ પર શીતલ પાર્ક પાસે, ફેડરલ બેંકની બાજુમાં, આઈએફબી પોઈન્ટ, રાજકોટમાં.